જૂનાગઢના જિલ્લામાં આજથી બે માસ અગાઉ બંગલા ગેંગની સામે ગુજસી ટોકનો ગુનો નોંધાયો હતો, જે તે વખતે ગેંગના કરસન મોરી નામનો એક વ્યક્તિ ઝડપાયો હતો અને બાકીના આરોપીઓની પકડવાના બાકી હતા. આ બાબતે બીએનએસની કલમ હેઠળ બોતેર મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વોન્ટેડ આરોપીઓના ચાર સ્થળોએ ફોટા લગાવ્યા છે. તે દરમિયાન આજ લોકોના ભોગ બનનાર કોઈ દ્વારા માહિતી મળી અને આ માહિતીના આધારે દિલીપ ઉર્ફે દિલા ભગત છેલાણીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
આજથી આશરે બે એક માસ પહેલાં junagadh જિલ્લામાં બંગલા ગેંગ તરીકે ઓળખાતી એક જે ગેંગ હતી એની ઉપર ગુજસી ટોક અન્વયે જે ગુનો દાખલ થયેલ અને જે તે વખતે એક કરસન ગલા મોરી નામનો આરોપી પકડાયેલ. ગુજસી ટોકની તપાસ રૂરલ ડીવાયએસપી શ્રી પરમાર ચલાવી રહ્યા છે. બાકીના જે આરોપી પકડવાના હતા બાકી, તો બીએનએસએસની કલમ બોતેર મુજબ એ લોકોના વોરંટ કઢાવી અને અલગ અલગ જગ્યાએ પોલીસ દ્વારા એની બોડી પ્રસિદ્ધિ કરવામાં આવેલ. એ પ્રસિદ્ધિ દરમિયાન જ કોઈ આ લોકોના જ થકી કોઈ પીડિત વ્યક્તિ હતી જેણે માહિતી આપેલ અને આ આરોપીઓ પૈકી દિલીપ ઉર્ફે દિલા ભગા છેલાણા, જે બાતમી મળતા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પીઆઈ પટેલ અને એમની ટીમ દ્વારા એ દિલીપ ઉર્ફે દિલા ભગા છેલાણાને હસ્તગત કરી અને આ ગુનાની જે તપાસ કરી રહ્યા છે એમને સોંપવામાં આવેલ છે. આ દિલીપ ભગા છેલાણા જે પ્રાથમિક પૂછપરછ કરતા લાંબા સમય સુધી છૂટક મજૂરી, કડિયાકામ જેવી મજૂરી કરીને લગભગ બે હજાર ચૌદ પંદર સુધી એ આ મુજબનું કામ કરતો હતો. પછી ધીમે ધીમે લોકોની જમીન પચાવી પાડવી, વ્યાજ વટાવ, મકાનો પચાવી પાડવા, બળજબરીથી પડાવી લેવું અને એ સિવાય આવી બધી પ્રવૃત્તિઓ કરી કરીને એ છેલ્લા ટૂંકા સમયગાળામાં એણે સારી એવી મિલકતો વસાવેલી છે. મિલકતોની પણ તપાસ કરી રહ્યા છે આઈઓ અને અનેક પ્રકારના ગુના આને સંબંધિત, શરીર સંબંધી અને મિલકત સંબંધી અનેક પ્રકારના ગુના એણે આચરેલા છે. એ એની ધરપકડ કરી અને આઈઓ દ્વારા આગળની તપાસ ચાલુ રાખવામાં આવે છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.